નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી ભાવનગરની મુલાકાતે આવીને ગયા અને ધોલેરા નો એરિયલ વ્યૂ લઈને એ પાછા આગળ વધ્યા. એમણે કેટલીક ઘોષણાઓ કરી અને એ ઘોષણાઓ એના વિશે અમે આજે ચર્ચા તો કરવાના હતા, પરંતુ અમે એક મિત્રને પૂછ્યું કે માનનીય વડાપ્રધાનની આ ભાવનગર મુલાકાત એને એક જ વાક્યમાં જો સમાપ્ત કરવાની હોય તો તમે શું કહેશો? અને એમણે જરાય સંકોચ રાખ્યા વિના, કોઈ રાજકીય પક્ષના મિત્ર હતા નહીં, પરંતુ એમણે કહ્યું કે હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલે હાથ દઈ આવ્યો. હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલે હાથ દઈ આવ્યો. ડેલીએ હાથ દઈ આવે એટલે કે ટૂંકમાં કઈ શક્કરવાર નહીં. નરેન્દ્ર મોદી શાને માટે ભાવનગર આવ્યા? એમણે આખા દેશની સમુદ્રથી સમૃદ્ધિની યોજનાઓ એ તો દિલ્હીમાં બેઠા બેઠા કેબિનેટની મિટિંગની ચર્ચામાં અને બ્રીફિંગમાં એ જાહેર કરી શક્યા હોત. આ કરોડો રૂપિયાનો ખર્ચ કેમ કર્યો એવો પ્રશ્ન અમને જરૂર થાય છે. પણ મોદીનું એવું છે કે લાલો લાભ વગર લોટે નહીં. ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. અગાઉ અમદાવાદ આવ્યા હતા ત્યારે ફોકસ અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણી હતી. નરેન્દ્ર મોદી જ્યાં જ્યાં જાય છે ત્યાં ચૂંટણી લક્ષી ભાષણો સરકારી ખર્ચે એ કરે છે, એ વાત છે ને બહુ સ્પષ્ટ છે. મારી સામે PM speech during સમુદ્ર સે સમૃદ્ધિ પ્રોગ્રામ ઇન ભાવનગર, આમ ઉપર ટાઇટલ છે ને પીએમઓ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર અંગ્રેજીમાં માર્યું છે અને 20 સપ્ટેમ્બર 2025 એનું આ ભાષણ એમણે હિન્દીમાં કર્યું છે. વચ્ચે થોડુંક ગુજરાતીમાં એ બોલ્યા, પણ એમને તો હંમેશા એ ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા અને એમણે વડાપ્રધાન થવું હતું, એટલે રાષ્ટ્રીય સ્તરે એમણે સંદેશાઓ પાઠવવા માટે લોકોને સરકારી ખર્ચે દેશને સંબોધન પહોંચે એટલા માટે એ હિન્દીમાં બોલતા હતા. મને લાગે છે કે એમને કદાચ ગુજરાતીમાં બોલતા લાજ આવતી હશે. હા, થોડુંક એ ગુજરાતીમાં બોલ્યા. હમારે યહાં ગુજરાતી મેં કહેતે હૈ 100 દુખોં કી એક હી દવાઈ. હવે આમાં ગુજરાતી ક્યાં આવ્યું? 100 દુઃખની એક દવા આપણે હાથી ગુજરાતીમાં કહીએ, પણ ભાઈ શ્રી એમ કે છે 100 दुखों की एक ही दवाई है और वो है आत्मनिर्भर भारत। लेकिन इसके लिए हमें चुनौतियों से टकराना होगा, हमें दूसरे देशों पर अपनी निर्भरता लगातार कम करते जाना होगा और अब भारत को आत्मनिर्भर बनकर दुनिया के सामने मजबूती के साथ खड़ा होना ही होगा। આ ભાઈ શ્રી જ્યારે વાત કરે છે અને આના પહેલા એમણે એક નારો આપ્યો હતો કે તમારી દુકાનો ઉપર સ્વદેશી લગાડો, તમારા ઘરે જઈને તમે જરા ચકાસી લ્યો કે તમે વિદેશી ચીજો કેટલી વાપરો છો અથવા સ્વદેશી કેટલી ચીજો વાપરો છો, સ્વદેશીનો આગ્રહ રાખો. આપણે ત્યાં બીજી એક કહેવત છે અને મને એ કહેવત યાદ આવે છે, અને ડાઈ સાસરે ન જાય અને ગાંડીને શિખામણ આપે. ભાઈ શ્રી બધું એ વિદેશી વાપરે છે. એમની પેન વિદેશી, એમના ચશ્મા વિદેશી, એમની ગાડીઓ વિદેશી, એમનું પ્લેન વિદેશી અને બાકી ઘણું બધું વિદેશી, અને વિદેશી પ્રવાસો પણ વિદેશી. મને લાગે છે કે ભારતના વડાપ્રધાનોમાં સૌથી વધારે પ્રવાસ, સૌથી વધારે ખર્ચાળ પ્રવાસ એ નરેન્દ્ર મોદીએ કર્યા અને એમણે પાછું વળીને જોયું નથી. ઇલકાબો લેવા માટે જાય ત્યારે એ દેશના ખર્ચે નહીં, પણ આ ભારતની ગરીબ પ્રજાના ખર્ચે એ ભાઈ છે ને વિદેશોના ચક્કર મારે. મણિપુરને સળગતું બચાવી શકતા નથી અને યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ એને થંભાવી નાખવા માટે બંને દેશોની મુલાકાતે જાય. ભારતના તમારા અને મારા ઇન્કમ ટેક્સના નાણે એ છે ને પ્રવાસ ખેડે છે. એમના ખિસ્સાના ખર્ચે જતા હોય તો આપણે એનો જરાય વિરોધ ન કરી શકીએ. અને અમે વડાપ્રધાને ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસમાં જવું પડે, એનોય આપણે વિરોધ નથી કરતા, સરકારી ખર્ચે જવું પડે, પણ પાપાને યુદ્ધ રૂકવા દિયા આ પ્રચાર માટે એ વિદેશ જાય અને વિદેશ જઈને બિહારમાં ચૂંટણી હોય ત્યારે ટ્રિનિડાડના પ્રાઇમ મિનિસ્ટર બિહારી પ્રાઇમ મિનિસ્ટરની વાત એ કરે કે બીજા દેશ ત્યાં પાછા બિહારના પ્રોડક્ટ્સની વાત કરે. શું શું માંડ્યું છે? અને આપણા ત્યાં ભાઈ શ્રી ભાવનગરમાં આવે ત્યારે મને તો એવી અપેક્ષા હતી કે ભાવનગરમાં કંઈક ઉદ્યોગોને સજીવન કરવા માટે એ કંઈક કરશે. 27 એમઓયુ કર્યા આગલે દિવસે, પણ એમાંથી કેટલા એમઓયુ એ કારગર થાય છે, કેટલા અમલી બને છે, કેટલાને રોજગારી આપે છે? અને આ 27 એમઓયુ ની ઉપર હું નજર કરતો હતો તો એ તો આખા દેશના એમઓયુ છે. ભાઈએ અહીંયા આવીને માત્ર કોંગ્રેસને ભાંડવાનું કામ કર્યું છે અને અત્યાર સુધી સરકારી માધ્યમોમાં પ્રાઇમ મિનિસ્ટરનો ઉલ્લેખ, પ્રાઇમ મિનિસ્ટરના ભાષણનો ઉલ્લેખ એ કોઈ રાજકીય પક્ષના નેતાઓ કે રાજકીય પક્ષ ઉપરના પ્રહારો એનાથી થતો નહોતો. પરંતુ આ ભાઈશ્રી આપણો હીરો, ભાઈ હીરા સોલંકીની વાત નથી કરતો, પરસોત્તમભાઈ તો મારા સારા મિત્ર છે, એમના ભાઈ હીરાની વાત નથી કરતો, આપણો હીરો પ્રાઇમ મિનિસ્ટરની હું વાત કરું છું. એ કહે છે કે ભાઈઓ और બહેનો, ભારત में સામર્થ્ય કી કોઈ કમી નહીં હૈ. જાણે કે પહેલી વાર કહી રહ્યા છે અને અહીંની પ્રજાને કઈ ખબર નથી. લેકિન આઝાદી કે બાદ कांग्रेस ने भारत के हर सामर्थ्य को नजरअंदाज किया, इसलिए आजादी के 6-7 दशकों बाद भी भारत वो सफलता हासिल नहीं कर पाया जिसके हम हकदार थे। અને પછી છે ને કોંગ્રેસની રામાયણ કરે છે અને શિપ, આપણે ત્યાં બનેલા શિપ એમ કે દુનિયાભરમાં ફરતા હતા, પણ કોંગ્રેસે આમ કર્યું, કોંગ્રેસે તેમ કર્યું. ભાઈ, તમે 11 વર્ષમાં હું કર્યું એની વાત કરો ને. ભાવનગરને છે ને તમે ભંગારવાડો બનાવી દીધો અને પેલું છે ને અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ એની હું અવસ્થા કરી દીધી. તમે શિપ બિલ્ડિંગની વાત કરી રહ્યા છો.
તો એ અલંગનું છે ને એક્સટેન્શન તમે કરી રહ્યા છો. અને બાકી તમે મુખ્યમંત્રી હતા ત્યારે જે વચનો આપ્યા હતા ભાવનગર જઈને, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ની આ ભૂમિકાના ભાવેણાના લોકો અરે ભલા માણસો છે. અને એટલે જ અમારા એ મિત્રએ કહ્યું કે આ તો તર્પણની ભૂમિ છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહે પોતાનું રજવાડું સૌથી પહેલા છે ને આ ભારતને અર્પણ કર્યું હતું, ગાંધીજીને ના ચરણોમાં અર્પણ કર્યું હતું. અને ગાંધીજીએ કહ્યું કે સરદાર પટેલને જઈને મળો, અને એ કૃષ્ણકુમાર સિંહજી એમનું આ તર્પણ, એટલે એમની પ્રજા પણ એ તર્પણની ભૂમિની પ્રજા છે, એટલે એને તમે કંઈ આપો કે ના આપો એ તો તર્પણ કર્યા જ કરે છે અને ભારતીય જનતા પાર્ટીને જીતાડ્યા જ કરે છે, અપેક્ષાઓ કંઈ રાખ્યા વિના. પણ એને મૂરખ બનાવીને, એને વચનોની લાણી કરીને માન્ય વડાપ્રધાન, માન્ય મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે જે વચનો આપ્યા હતા એ વચનોનો એની લાંબી યાદી કોંગ્રેસના લોકોએ પણ બહાર પાડી. અને આમ તો કોંગ્રેસના લોકોને લાલભાને આપણે ગઈકાલે જોડ્યા હતા, લાલભાઈએ આજે કહ્યું કે એમને તો પાછા 3 વાગે હવારે વહેલા પોલીસે એમને લઈ જ ગયા પોલીસ સ્ટેશનમાં હવારે 3 વાગે, જાણે મોદીની ઉપર આક્રમણ કરવાના હોય. મને લાગે છે કે આ શરમજનક પરિસ્થિતિ છે, આ લોકશાહીને અનુરૂપ પરિસ્થિતિ નથી. સંખ્યાબંધ કોંગ્રેસીઓને આ રીતે ઊંચકવામાં આવ્યા અને છતાં લાલભાઈએ કહ્યું હતું પોલીસવાળાઓને, પોલીસવાળા ક્યાં પારકા હતા આમ તો, અને પોલીસવાળા સમજે છે કે આ માનનીય વડાપ્રધાન હોદ્દે બેઠા છે પણ આમ તો બધાને ગાજર જ લટકાવે છે. એટલે લાલભાઈએ કહ્યું હતું, લાલભાઈ મને કે એમને અમે જણાવ્યું હતું કે અમારા કોંગ્રેસ વાળા તો ગમે ત્યાંથી ફૂટી નીકળશે અને એ છે ને વિરોધ તો નોંધાવશે, અને વોટ ચોર ગતિ છોડ આ નારો અને બાકી બધા નારાઓ સાથે કોંગ્રેસના ભાવનગરના કાર્યકરો એ નીકળી પડ્યા હતા અને પછી એમની અટક પણ થઈ. એમનામાં એ ગટ્સ હતા. મને લાગે છે કે કૃષ્ણકુમાર સિંહજીની આ ભૂમિકા અને કૃષ્ણકુમાર સિંહજીની તો લોકશાહી પરંપરા રહી, એમની ધારાસભા હતી, એ ધારાસભા એ પણ લોકશાહી ને પાંગરવા માટેનું એક પહેલું પાશેરામાં પહેલી પૂણી જેવી હતી, નહીં તો રાજા રજવાડાઓ એ લોકશાહીને પાંગરવા દે કે? પણ કૃષ્ણકુમાર સિંહજીને સો સો સલામ કે એમના ભાવેણામાં એમણે છે ને લોકશાહી પરંપરા એ પહેલેથી અમલી બનાવી હતી અને આખું રજવાડું આપી દીધું. મોદી માટે મને લાગે છે કે ભાવેણાના મહારાજાનો ઇતિહાસ એ ફરી ફરીને એમણે વાંચી જવાની જરૂર છે, કારણ કે રાજા ધીરાજ થઈને ફરે છે દુનિયામાં, જાણે કે ભારતના એ શહેનશાહ આલમ છે એ રીતે ફરે છે, પરંતુ ભાવનગરના લોકોને જે ગાજર લટકાવે છે એનો અમલ એ કરતા નથી અને ભાવનગરની પ્રજા એને માત્ર મૂંગે મોઢે મોદી મોદીના નારા લગાડીને એમના જેને રોડ શોની અંદર સામેલ થઈને એ જાણે કે મોદીમાં કૃષ્ણકુમાર સિંહજી જોતા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. પણ ક્યાં કૃષ્ણકુમાર સિંહજી અને ક્યાં મોદીજી, બેની કોઈ તુલના હોઈ શકે ખરી? પણ એ આવ્યા હતા તો અહીંયા એમણે આખા દેશના પ્રોજેક્ટ્સની જાહેરાત કરવા માટે સોનોવાલ એમના મંત્રી પણ એમની સાથે હતા, લોથલ પણ જવાના હતા. લોથલમાં પણ છે ને એમણે હેરિટેજ મ્યુઝિયમનું એનું વિઝિટ પણ કરવાની હતી. ધોલેરા થઈને જવાનું હોય એટલે એરિયલ સર્વે થઈ ગયો, એરિયલ વિઝિટ પણ થઈ ગઈ, કારણ કે વિમાનમાં જતા જતા એમને એ દેખાયું, વિમાન અથવા હેલિકોપ્ટર જે કંઈ હોય એમાં એમની તસવીરો અમે જોઈ, બારીમાંથી ડોક્યું કરીને નીચે જુએ છે. પણ આ ધોલેરા કલ્પસરનું શું થયું ભાઈ? અને કલ્પસર થઈ શકે એમ છે કે ધોલેરામાં ચીપ શું ચીપથી શીપ, એની ભાવનગરમાં એમણે વાત કરી ચીપથી શીપ. હવે જે ચીપની વાત ધોલેરામાં આવી છે એ કઈ જનરેશનની છે એનો તો જરા ખ્યાલ કરો. વિકસિત દેશો આપણને ઓલ્ડ જનરેશનનો માલ છે ને પધરાવે છે અથવા ઓલ્ડ જનરેશનની ટેકનોલોજી પધરાવે છે અને આ ભાઈ હોંશે હોંશે લઈ આવે છે.
બુલેટ ટ્રેન લઈ આવ્યા, હજુ આવવાની બાકી છે, પણ એનું દેવું તો આવી ગયું કે 0.1% જેટલા સામાન્ય દરે બુલેટ ટ્રેન માટે છે ને જાપાન આપણને લોન આપે છે, પણ આપણી પેઢીઓની પેઢીઓ એ લોન ભરવાની છે. અને માત્ર મુંબઈથી અમદાવાદ વચ્ચે જ નહીં, દિલ્હીથી વારાણસી, વળી પાછું દક્ષિણ ભારતના કેન્દ્રોને પણ જોડવા માટે બુલેટ ટ્રેન દોડાવવાના છે. પહેલા તો આ ટ્રેનો જે છે એ તો દોડાવી શકતા નથી. અને રેલવેની પાસે જે જમીનો હતી, સૌથી વધારે જમીનો, એ જમીનો ઉપર એમનો ડોળો હતો, એટલા માટે એમણે રેલવેનું અંદાજપત્ર જુદું હતું એને પણ ભેગું કરી દીધું અને વિકાસની હરણફાળ ભરી દીધી. વિકાસ શું થયો એ તો છે ને મને લાગે છે કે આંખો ખુલ્લી રાખીને જો કોઈ જુએ તો ખ્યાલ આવે. અમે એક સાદું ઉદાહરણ આપીએ કે દેશને માથે નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે દેશને માથે જે દેવું હતું એ 55 લાખ કરોડ રૂપિયાનું હતું. આ સરકારી આંકડો છે. અને આજે એ 205 લાખ કરોડ રૂપિયાના આંકડાને વટાવી ગયું છે. દેવું કરીને પણ ઘી પીવાનું. અને જાહેર ક્ષેત્રના એકમો એ પોતાના મળતિયા ઉદ્યોગપતિઓને પધરાવવાના. ડિફેન્સની જમીનો, સરહદની જમીનો, બંદરો, એરપોર્ટ, ધારાવી જેવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી, જે સોનાની લગડી જેવી જેની જમીન ગણાય મુંબઈની, એ પોતાના મળતિયા ઉદ્યોગપતિને પધરાવી દેવાની. જે રાજ્યોમાં એમની સરકારો છે ત્યાં હજારો એકર જમીન એ પધરાવી દેવાની અને લાખો વૃક્ષો કપાવી દેવાના. ભાઈ, ભાઈબંધી હોય તો એમાં છે ને પછી બધું ચાલે. એટલે માનનીય આવ્યા અને આ બધું મેરીટાઈમ સેક્ટરની વાતો એમણે બહુ કરી. વાતોના વડા કરવામાં તો એમને ક્યાં મુશ્કેલી પડે છે. મુझे याद है साल 2007 में જબ મેં યહાં મુખ્યમંત્રી થા. આવું ન બોલે તો જ નવાઈ, કારણ કે એમને છે ને હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે.
એ કહે છે કે મુझे याद है साल 2007 में जब मैं यहां मुख्यमंत्री के रूप में आपकी सेवा कर रहा था, तब शिप बिल्डिंग के अवसरों को लेकर एक बहुत बड़ा सेमिनार गुजरात ने आयोजित किया था। उसी दौरान ही गुजरात में हमने शिप बिल्डिंग इकोसिस्टम को सपोर्ट दिया था। ભાઈ, ત્યારે જો એ કર્યું હતું તો અત્યારે હું કામ આટલું બધું મોડું કર્યું? આ બધું હમણાં જાહેર કરવાનું એના માટે આટલા બધા વર્ષ, 2007 જબ મેં મુખ્યમંત્રી થા અને આજે 2025 જબ મેં પ્રધાનમંત્રી હું, આટલું બધું હું કામ મોડું કર્યું ભાઈ? અને પાછા કહે છે mother of all industries and mother of all industries કી જનની કહા જાતા હૈ. એમને છે ને પાછું અંગ્રેજીમાં બોલે છે અને પાછા હિન્દીમાં બોલે છે. શિપ બિલ્ડિંગ इंडस्ट्री को पूरी दुनिया में mother of all industries, mother of all industries की जननी कहा जाता है, उद्योगों की जननी कहा जाता है, क्योंकि इसमें सिर्फ जहाज ही नहीं बनता, इसके साथ जो उद्योग जुड़े होते हैं उसका विस्तार होता है। Steel, machinery, electronic, textile, paints, IT system, ऐसे अनेक अनेक उद्योगों को शिप इंडस्ट्री से सपोर्ट मिलता है। इसमें छोटे और लघु उद्योगों को, પાછું એનું અંગ્રેજી પણ, એમએસએમઈઝ को फायदा होता है। रिसर्च बताती है, એમને કાયમ રિસર્ચ જ બતાવે છે। शिप बिल्डिंग में होने वाले हर एक रुपए के निवेश से इकोनॉमी में लगभग दोगुना निवेश बढ़ता है। આની વાત એ કરે છે અને એ કહે છે કે शिप बिल्डिंग इंडस्ट्री में 100 नौकरियां बनती है, इससे जुड़े दूसरे सेक्टर्स में 600 से अधिक जॉब्स क्रिएट होते हैं। इसका बड़ा मल्टीप्लायर इफेक्ट शिप बिल्डिंग का होता है। એમણે જોબની વાત કરી ત્યારે મને છે ને એમનું વચન યાદ આવે છે. દર વર્ષે 2 કરોડ સરકારી નોકરીઓ આપવાનું વચન આપ્યું. પેલા 15 લાખ રૂપિયા દરેકના ખાતામાં જશે તો જુમલા થા એવું અમિત શાહે કહી દીધું હતું. પણ મને લાગે છે આ 2 કરોડ નોકરીઓનું એ જુમલા જ હતું અને આજે પણ એ 2 કરોડ નોકરીઓ તો પાછી મળતી જ નથી. આજે તમારા જો કાન ખુલ્લા હોય તો કહું છું, બરાબર સાંભળજો, ભારતમાં 45 વર્ષમાં સૌથી વધારે બેકારી છે. આ સત્તાવાર રીતે કહી રહ્યો છું.
સરકાર કબૂલ કરે એમ છે, પણ સરકાર છે ને પોતે આંકડાઓ છુપાવવાની પણ કોશિશ કરે છે, પણ એ આંકડાઓ ગમે ત્યાંથી પ્રગટ થાય છે. એટલે માનનીય વડાપ્રધાન હવે મને લાગે છે કે એમને બધા ઓળખવા માંડ્યા છે. ગુજરાતની પ્રજા એ પોતાના પનોતા પુત્ર એના માટેનો પ્રેમ કેટલો ધરાવે છે મને ખબર નથી, પરંતુ એમના આ લટકાવેલા ગાજર એ ક્યાં સુધી પ્રજાને આકર્ષશે એ મને સમજાતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે આટલી વાત, અને આ એપિસોડ આપને જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. અને મોદી અને ટ્રમ્પની મૈત્રીના દુષ્પરિણામો ભારતે કેવા ભોગવવા પડે છે એના ઉપર પણ તમારી નજર જરૂર રાખજો. નમસ્કાર.